હું તમને શું કહું આવતા સન્ડે તમે મને ક્યાં ફરવા લઈ જશો?
મુંબઈ.
હા સાચે?
હા.
હું એક વાર મુંબઈ ગઈ જ નથી તમે મને પહેલી વાર લઈ જશો નહીં?
અરે મુંબઈમાં આપણે ફૂલ એન્જોય કરવાનું.
હા એ વાત સાચી. હા કોનો ફોન આવ્યો? હલો હું આવું હો. હલો હલો હા હા હું હમણાં આવું છું હો. હા ઓકે સારું હાલ બાય હા.
કોનો ફોન હતો?
મારી ફ્રેન્ડનો ફોન હતો થોડું કામ આવી ગયું છે ને અર્જન્ટ એટલે કોલેજે જવાનું છે.
છોકરો હતો કે છોકરી?
અરે છોકરો હતો.
છોકરાને ફ્રેન્ડ નહીં બનાવવાના મેં તને ના નથી પાડી?
એટલે તમે શું મારા ઉપર શક કરો છો ને?
ના શક નથી કરતો ગાંડી પણ આ તો કહું છું.
અરે યાર કોલેજમાં છોકરો ને છોકરી બધા ફ્રેન્ડ હોય જ તે. સારું હાલો હું હમણાં દસ મિનિટમાં પાછી આવું હો. તો અર્જન્ટ કામ આવી ગયું છે યાર એટલે.
જા. કઈ લે રોવે?
દાદિયા મારે માલ નતો અહીંયા મેં બ્રેકઅપ કરી નાખ્યું.
હા. કા?
સમજો એને છે ને ચાર પાંચ છોકરા સેટિંગ હતું.
નો હોય. પણ મારું તો રેવા દે.
એ
હં.
તારે કેમ હાલે છે?
ના મારે બરોબર હો ભાઈ મારા વાડી તો મસ્ત છે. આમ ખોટા શક જ નહીં કરવાના એકદમ મસ્ત છોકરી છે.
ધ્યાન રાખજે હો. મારે આવું છે. હાલ હાલ હું જાઉં છું.
અલા મા લાય મારું ભાઈ ખાવાનું.
આમ જો મગન ગમે ઈ થાય બાકી ઝાડિયાનું બ્રેકઅપ કરાવજો હો તું.
તું ટીટા ઉપાધિ કરીમાં એનું બ્રેકઅપ થઈ ગયું એમ માન.
હા તો વાંધો નહીં. આમ જો ઝાડીએ મહણીએ મારું બ્રેકઅપ કરાયું ને એ પછી હજી મારો ક્યાંય મેળ જ ન થયો બોલ.
ચાડિયા નમથી હવા છે. આમ જો દસ મિનિટ લાગે ખાલી બ્રેકઅપ કરતા.
તોડી નાખ તું તોડી નાખીનું બધું તોડી નાખ.
સમજો તૂટી ગયું તૂટી ગયું એમ માન.
હું એલા તોડી નાખું તોડી નાખું કરો છો હે?
કાંઈ ને આમાં છોકરાની વાતોમાં શું હોય?
હા એ વાત આમ તો હાચી. જાઓ.
હે હવે આપણે શું કરશું?
ઓલી ઓલી દીના કાકાની છોડી મસ્તી ની નહીં?
આ
એ તો હામું ન જોઈતી. હે હાલ ફટોફટ હાલો અહીંયા જાવી.
હાલો.
તોડાવી નાખું જોવો તમે.
નોટ વીટો એટલે તારો વારો તું જો.
આ ક્યારે આવશે? હા આવી.
નાસ્તો લાવી?
હા મને ખબર જ હતી એટલે લેતા આવી. થોડું કામ હતું ને એટલે કોલેજે ગઈ હતી.
લાવ. પ્લાન કમ્પ્લીટ થઈ ગયો હો મુંબઈ જવાનો.
સાચી?
હા. કોનો મેસેજ આવ્યો?
ફ્રેન્ડ છે. કોલેજમાં ઘણા કામ હોય છે. પછી શું કરવું? જવું જ પડે ને. અર્જન્ટલી કામ આવી જાય એટલે જવાનું. કોણ? હેલો? હા હા બોલ ને. હા ઓકે હાલ હું આવું જ છું હો. હા અત્યારે જ આવું છું યાર પણ. હા પણ વેઇટ કરને આવું જ છું. ઓકે.
કેનો ફોન હતો?
ફ્રેન્ડનો હતો.
તારે તો પણ બહુ ફોન આવે.
તમે પાછા બીજી વાર શક કરવા મળ્યા ને? હું સાચું કહું મને છે ને શક કરે ને ઈ છોકરા જરાય પસંદ નથી.
શક નથી કરતો પણ પૂછવું નહીં.
ઓકે સારું હાલો. હવે મારે જવું પડશે એટલે હું જાઉં છું હો. ઓકે કાલે મળશું.
મારો દીકરો ઓલો મગનો ઈ કહેતો તો ની હાસુ હોય છે. મારી દીકરીને ઘડીએ ઘડીએ ફોન તો આવે છે. લાય ચેક કરવું છે. ક્યાં જાય છે ને શું કરે છે?
હલો. હલો. કેમ અવાજ નથી આવતો? હલો. હલો. એ હા બોલ. હા યાર પણ હું આવું જ છું. અરે પણ પાંચ મિનિટ વેઇટ તો કર આવું છું. હા બસ હું નીકળી જ ગઈ છું પહોંચું જ છું યાર. સારું ચાલ. હા હા હા.
મારા બેટાની વાત તો કરે છે ઓ ગોખારી જાવા દે આ જ્યાં જાય છે. લે મારી બેટી આ એટલે જ પહોંચી ત્યાં શા વહી જાય ઘડીકમાં? આ મને ખબર છે ઈ છે ને એવી જ છે ઈ. મારા જેની પ્રેમ મારી આયરે કરે અને ફરવા કોક બીજા આયરે વહી જાય. અન દગાબાજ પૈસા મારા ખાવા અને પ્રેમ કોક બીજા આયરે કરવો. હાથમાં આવી જાય ને એટલે વાર છે. રંગ્યા હાથ પકડી લેવી છે એને રંગ્યા હાથ.
એય!
ઊભો રે તો. મારી માથે શક ખાસો ને?
ના ના, કોને કીધું?
આ હું બધું સાંભળતી હતી. મેં તને પહેલા જ કીધું તું કે મારી માથે શક કરે ને એવા છોકરા મને જરાય પસંદ નથી.
અરે ના ના, હું તો અહીંયા ઓલો પાડોશી છોડી એવી છે ને એની વાત કરતો તો.
ખોટું બોલમાં હો. હવે છે ને મારી હારે તારે કઈ રાખવું જ નથી. હવે છે ને આજ પછી તું મને કોઈ દિવસ કોલ કે મેસેજ ન કરતો. તારી હારે બ્રેકઅપ હા
બ્રેકઅપ જ કરવું છે ને. બ્રેકઅપ મારે તે.
અત્યારના છોકરા આવા જ હોય, કાંઈ ન હોય ને તો પણ શક કરે. ઈલા, તું કેમ રોવે છો?
બ્રેકઅપ થઈ ગયું, બ્રેકઅપ મારું.
હા, તે કોક છોકરી આગળ શક કર્યો હશે એટલે થયું.
શક મેં ન કર્યો, મારી ઉપર છોકરીએ શક કર્યો.
હા, ઊંધું થયું. મારી ઉપર ઓલા છોકરાએ શક કર્યો અને તારી ઉપર છોકરીએ. મેં ભી બ્રેકઅપ કરી નાખ્યું.
હે?
હા.
બ્રેકઅપ થઈ ગયું?
હા.
તો હું શું કરું, આપણે છે ને હવે કોઈને પ્રેમ પ્રેમ કરવો જ નથી, આપણે સીધા લગ્ન કરી લેવી.
ઓકે, મને કઈ પ્રોબ્લેમ નથી.
એવું?
હા.
<laughs> તો હાલો સીધા લગ્ન.
પણ મારી વાત સાંભળો, તમે ઓલા છોકરાની જેમ મારી હારે શક નહીં કરો ને?
ના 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 ના.
હા.
હું એવો સવ જ નહીં.
હું પણ એવી નથી.
હાલો.
આ તો બાબુ જામો પડી ગયો. આપણે ઝાડિયાનું બ્રેકઅપ કરાવવું છે. ઢીંગે ટીકા ઢીંગે ટીકા, ઝાડિયાનું બ્રેકઅપ થઈ ગયું. ઢીંગે ટીકા ઢીંગે ટીકા ઢીંગે ટીકા ઢીંગે. મજા આવી મજા આવી મજા આવી. અલે આપણે ઘરે હાલે ચાલ.
હાલ હાલ ગયા ખબર.